ઝાલોદ તાલુકાના ગરાડુ કાકરધરા 1 ગામે વિદ્યાર્થીઓને શાળાએ જવા માટે હાલાકી. આ તારીખ 2/9/2025 મંગળવારના રોજ સવારે 11:30 સ્થાનિકો દ્વારા નવીન રસ્તો બનાવવા માટે માંગ કરવામાં આવી છે, જેમાં કાકરધરા 1 મુખ્ય રસ્તાથી શાળા સુધીનો 1 કિલોમીટર સુધીનો રસ્તો કીચડનું સામ્રાજ્ય બન્યું છે. સ્થાનિકો અને વિદ્યાર્થીઓને અવરજવરમાં ભારે હાલાકી વેઠવી પડી રહી છે. છેલ્લા 2 વર્ષથી અનેક રજૂઆતો કરવા છતાં પણ પરિણામ શૂન્ય છે અને સ્થાનિકો દ્વારા હાલ અમુક ભાગોમાં પથ્થર મૂકી અને કામચલાઉ રસ્તો બનાવવામાં આવ્યો છે, પરંતુ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય સમારકામની કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે.
સાહેબ, અમે હાલ વારંવાર કહેવા છતાં કોઈ રોડની ઇન્કવાયરી કરતા નહીં અને અમારે સ્કૂલે આવવામાં છોકરાને બહુ તકલીફ પડે છે. હવે છોકરાઓને કપડાં બગડે, દફતર બગડે, ચોપડા બગડે અને બિલકુલ ચાલવાની બી હાલત ખરાબ છે બિલકુલ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ છે?
રામ તળાવડીથી તે મેન સ્કૂલ સુધી છે. કાકરાદરા 1 મેન સ્કૂલનો રસ્તો છે. અમે વારંવાર કહીએ છીએ પણ કોઈ ઇન્કવાયરી નથી કરતા.
શું માંગ કરો છો અત્યારે?
અમારે આ છોકરાઓને ચાલે એવું અત્યારે ટેમ્પરવારી કરે અને પાછળથી રસ્તો કરે તો એ બરાબર છે, પણ અમારા રસ્તો બનવો જોઈએ એવી અમારી માંગ.
હલો, અમારે રોડની બહુ મગજમારી છે. છોકરાઓ નીચે પડતા જાય છે અને બાઇક કોઈ આવતી જતી છે નથી. પછી દરરોજના 2 વર્ષથી અમારો રોડ કોઈ બનતો નથી.
કેટલેથી કેટલો બાકી છે રોડ?
1 કિલો 1.5 કિલોમીટરનો રોડ છે, એ બનાવતા નથી ક્યારના બી.
શું માંગ કરો છો અત્યારે?
અત્યારે અમારે છોકરાઓને આવવા જવા બાઇક કોઈ સાધન આવવા જવાથી અમારે રોડ બનવો જોઈએ તૈયારીમાં.
તમારું નામ? તમારું નામ?
દલસુખભાઈ.